સુરતમાં એક યુવકને ડિજિટલ એરેસ્ટમાં ફસાવી રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાણું લાખ પડાવ્યાનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. આ કેસમાં સાયબર ક્રાઇમ સેલે પોલીસ હિરેનકુમાર આરોપી હિરેનકુમાર લક્ષ્મણભાઈ પટેલને મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતના સાયબર ક્રાઇમ સેલે એક આરોપીની ધરપકડ કરી છે, જેમણે ફરિયાદીને ડિજિટલ રીતે ફસાવીને લગભગ ઓગણીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયા પડાવી લીધા હતા. આરોપીએ પોતાની સીબીઆઈ અધિકારી તરીકે ઓળખાવી વોટ્સએપ વિડીયો કોલ દ્વારા ફરિયાદીને ધમકી આપી હતી. તેમણે ફરિયાદીને કહ્યું કે તેમના નામે એક પાર્સલમાંથી ડ્રગ્સ મળી આવ્યું છે અને જો સહકાર નહીં કરો તો ઘરે પહોંચીને ધરપકડ કરવામાં આવશે. આ ધમકીથી ડરીને ફરિયાદી આરોપીને ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આ મામલામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે કેસ દાખલ કરી આરોપીને મહેસાણા ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
એક ડિજિટલ અરેસ્ટ ના કામના આરોપી છે. આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યું અમે અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળાએ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનું કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડીવાળા છે, તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે. જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી, તો આ આરોપીએ આ આરોપીઓ એ લોકો એમ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો. અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળા ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે. પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવી આવેલા છે ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો એમનો એમનું ખાતું એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતું. એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ ચૌદ જેટલા અન્ય કમ્પ્લેનોમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું. અને આ બેન, આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.